હોય, સાંસદ મનસુખભાઈ વસાવા જ્યારે સાતમી ટર્મ ચાલુ થઈ ગઈ, અહીંયા ભરૂચના ધારાસભ્યો જ્યારે ભાજપના છે આજે 20-20 વર્ષથી, તેમ છતાં પણ આ લોકોને કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી.
હમ હમારા હક માંગતે. પાસે સમય નથી. અત્યારે લોક છે, તમે જુઓ, આ એક વખત નહીં, અગાઉ પણ
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં લોકોને કનડતી સમસ્યાઓને લઈને ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા લોકોને સાથે રાખીને આજે નગરપાલિકા ભરૂચની કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં શાસક પક્ષ ભાજપના પાલિકા પ્રમુખની ચેમ્બર ખાલી જોઈને જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા આ મામલે શાસક પક્ષ ઉપર આકરા પ્રહારો કર્યા છે.
પાસે સમય નથી. અત્યારે લોક છે, તમે જુઓ, આ એક વખત નહીં, અગાઉ પણ ઘણી વખત આ જ નગરપાલિકા પ્રમુખ નહીં, એની આગળના નગરપાલિકા પ્રમુખો પણ જેટલા પણ બની ગયા, આ ભારતીય જનતા પાર્ટીના લોકો એ ફક્ત ને ફક્ત સત્તા મેળવવા માટે અહીંયા જે ઇલેક્શનો લડી રહ્યા છે, તો એવા લોકોને અમે આગાહ કરવા માંગીએ છીએ કે હવે જે સ્થાનિકોની જે પરેશાની તમને નથી દેખાતી, તો હવે અમે તમને દેખાડીશું. જે રીતે તમને જે આદત પડી ગઈ છે જ્યારે મન ફાવે ત્યારે આવવાની, એ આદત હવે ચલાવી લેવામાં નહીં આવે. આગામી સ્થાનિક નગરપાલિકાઓના ઇલેક્શન આવે છે, આ ભરૂચની જનતાએ આના ઉપરથી બોધ લેવાની એક જરૂર છે, આના ઉપરથી શીખ લેવી જોઈએ કે નગરપાલિકા વિસ્તારની અંદર આવતા તમામ કાઉન્સિલરો જ્યારે ઇલેક્શન આવે ને જ્યારે મત લેવાના હોય ત્યારે તમારા વોર્ડની અંદર સમયસર મિટિંગો ગોઠવી દે, સમયસર આવી જાય, સમયસર પ્રચાર પ્રસાર કરી દે. પરંતુ જ્યારે તમારી તકલીફ જ્યારે નગરપાલિકા પર લઈને આવો છો ત્યારે તમને આવા લોક તાળાબંધી તમને જોવા માટે મળે છે. એના કરતા કાયમી તમે નગરપાલિકા બંધ કરી દો તો એ વધારે સારું રહેશે. સીઓ સાહેબને અંદર રજૂઆત કરી છે, સીઓ સાહેબે કીધું છે કે 5થી 10 મિનિટની અંદર અત્યારે હું એમને ફોન કરું છું, બોલાવી લો. પરંતુ એ ફોન કરવાની નોબત આવે કેમ? જો કોઈ કંપનીની અંદર કર્મચારી નોકરી ન કરે, સમયસર ન જાય તો એનો પગાર કાપી લેવામાં આવે. જો કોઈ સ્થાનિક લોકો એનો વેરો ન ભરે તો બિચારાનું લાઇટ કનેક્શન કાપી લેવામાં આવે, એનું ગટર કનેક્શન કાપી લેવામાં આવે, એનું પાણીનું કનેક્શન કાપી લેવામાં આવે. તો કેમ આ નગરપાલિકા પ્રમુખોને, જેટલા પણ પ્રમુખ અત્યાર સુધી બન્યા છે, આ એક નહીં, આની આગળ પણ જેટલા ટર્મના જેટલા પણ પ્રમુખો બને છે, તમામ લોકો આ જ સમય, એ લોકોનો કોઈ પણ સમય ફિક્સ નથી હોતો, એ લોકો દર વખતે મન ફાવે એ રીતે એ લોકો આવતા જતા હોય છે. ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે આ છેલ્લે ને પહેલી વખત અમે જ્યારે 11 વાગે અહીંયા આગળ આવ્યા છે તમારી પાસે રજૂઆત લઈને, અમને કોઈ તમને મળવાનો કે તમારી ચા પીવાનો શોખ નથી, અમે તમને રજૂઆત લઈને આવ્યા છે, તો રજૂઆત સાંભળવા માટે તમે 11 વાગે અહીંયા ઉપસ્થિત રહો એવી અમે વિનંતી કરીએ છીએ આ મીડિયાના માધ્યમે.
આજે ભરૂચ નગરપાલિકા ઉપર આજે અમે સૌ આવ્યા છે સ્થાનિક લોકોને સાથે લઈને. ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર આવતી નવજીવન સ્કૂલની પાછળ જે ઝૂંપડપટ્ટી છે, આ ઝૂંપડપટ્ટીની અંદર કમસે કમ 300 350 ઝૂંપડા આવેલા છે. ઘણા લોકોને એમાંથી ગટરની વ્યવસ્થા નથી, ઘણા લોકોને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી, પીવાના પાણીની વ્યવસ્થા નથી ને પીવાનું પાણી ઘણી વખત આવે છે તો એકદમ ડોળું પાણી આવે છે. આ લોકો જ્યારે મત લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં આગળ મોટી મોટી ભાષણબાજી કરતા હોય છે, ઘરે ઘરે જતા હોય છે અને જ્યારે જીતી જાય છે ત્યાર પછી આ લોકોની તકલીફો એ લોકોને દેખાતી નથી. જ્યારે ઇલેક્શનો આવે ત્યારે એ લોકો એમની તકલીફો લઈને એમની પાસે જતા હોય છે, એમને વારે વારે કહેતા હોય છે કે અમે તમારી તકલીફો દૂર કરીશું, પરંતુ જેવા જીતી જાય એટલે આ લોકો એમની તકલીફોને ભૂલી જાય છે. એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા એમને યોગ્ય રજૂઆત કરવા માટે આવે છે સ્થાનિક લોકોને સાથે લઈને. આ તમામ લોકો વેરો ભરવા માટે તૈયાર છે, એ લોકોને સુવિધાઓ મળવી જોઈએ. ભરૂચના જ લોકો છે, 50 50 60 60 વર્ષથી વસતા લોકો એક જગ્યા ઉપર એમના નામે એમની ઝૂંપડી પણ એ લોકો કરીને નથી આપતા. ના તો એમને વેરો ભરવા માટે કોઈ છૂટછાટ આપે છે, ના એમને કોઈ સુવિધાઓ આપે છે. તો મત શું કરવા માટે એ લોકોના લે છે એ મને ખબર નથી પડતી. જ્યારે ગુજરાતની અંદર 32 વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસન કરી રહી હોય, સાંસદ મનસુખભાઈ વસાવા જ્યારે સાતમી ટર્મ ચાલુ થઈ ગઈ, અહીંયા ભરૂચના ધારાસભ્યો જ્યારે ભાજપના છે આજે 20-20 વર્ષથી, તેમ છતાં પણ આ લોકોને કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી, એ ખૂબ દુઃખની બાબત છે. અમે આશા વ્યક્ત કરીએ છીએ કે આ લોકોને તમામ જે સ્થાનિક લોકો છે એ લોકોને સુવિધાઓ મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ.